તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો. જય સોમનાથ મહાદેવ. આજે અમે પાછા નવા બ્લોક માટે નીકળી ગયા છીએ ઘીરેથી અને અમે જઈએ છીએ નવા બ્લોક બનાવવા માટે. પાછી એક નદીનો સારો વ્યૂ લેવું, સારો પોઈન્ટ લેવું અને ત્યાં અમે આ જમવાનું બનાવશું. અને આ છે ને એક મજા છે, આપણે આગળ જે જમવાનું ત્યાં બનાવવું ને બહુ મજા આવશે. અને જમવાનું બની જાય ને પછી અમે ત્યાં એવું થાય તો કંઈક કોલ્ડ ડ્રિંકનું અમે કરશું. અને આ અમારી ગીરનો નજારો છે, જંગલનો નજારો, એમાં કંઈ ઘટે જ નહીં. આપી દો. આમાં ધ્યાન રાખજો. કમ્પ્લીટ. ફાઇનલી અમારું રસોડું કમ્પ્લીટ થઈ ગયું. હવે અમે સબ્જી બનાવવાની, શાક બનાવવાની તૈયારી કરીએ છીએ. ને અમારું ગામ કેવું લાગ્યું તમને, અમારા ગામની નદી કેવી લાગી એ અમને કહેજો એકવાર. ઓકે, હા તો આ મરચા બસોલો આવે છે, ટમેટા, વટાણા, સોડા લઈને આવ્યા હતા. મેં કીધું હવે આપણે ફ્રીજમાં મૂકી દઈએ. આ અમારું ફ્રીજ છે, ફ્રીજ છે, બતાવો કે ઠંડુ ફ્રીજ હો, કંઈ ઘટે જ નહીં. અમે સોડા ઠંડી કરવા મૂકી દીધી છે.
આમાં શાક બની જાય એલા? બસ એ બસ.
શાક બનાવવું આપણે.
આને અંદર લઈ લેવાનો, પછી આવે સડતું હોય ને એવું એટલે કમ્પ્લીટ થઈ જાય. ફાઇનલી ટમેટા એડ કરી દઈએ અમે. હું હરખા બફાઈ જાય સમજે.
ઘણું એમ તો શાક થાય એટલે બધું મિક્સ થાય ને એટલે.
વટાણા નાખી દીધા અમે કમ્પ્લીટ.
રોટલો લગભગ ખાય છે નહીં તવીમાં. બધું
અરે એ હળદર એડ કરીએ ને તો કલર થોડોક આવી જાય. સમજી ગયો. તંદૂરી રોટલી બનવાનું તૈયાર થઈ ગયું છે. એટલે મારી રોટલી બનવાનું તૈયાર થઈ ગઈ છે, તંદૂરી રોટલી.
લઈ જઈશું ભાઈ બંધો તમને મારી જાનમાં, લઈ રે દેવાનું છે રાજી થઈને દાનમાં, એથી હું લઈ જાવ હાવ રે મફતમાં.
અત્યારે આપણે સાયો ફાઇનલી રોટલી આપણી બની ગઈ. રેડી? જમવાનું અમારું ફાઇનલી તૈયાર થઈ ગયું છે. આ વિશાલભાઈની સોડા ભરાય, આ સુભાઈની ભરાય છે, મારી સોડા ભરાઈ ગઈ. ફાઇનલી જમવાનું તૈયાર થઈ ગયું છે. આખો વિડીયો લેજો ઉપરથી ના. અને નાનું અમથું રસોડું. યા બ્રધર, લાઈક નહીં.
ચાલે.
અમારી શેત્રુંજી નદી છે દોસ્તો. અને તમને અમારું ગામ, અમારી નદી કેવી લાગી અમને કોમેન્ટમાં કહેજો. અને અમારું જમવાનું તમને કેવું લાગ્યું? અને મારી ચેનલનું નામ છે Maheta Sudhir. બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.